કરન્સી not રૂપિયા 500 અને 1000ની નોટ રદ થવાથી એક બાજુ સરકાર તેમજ બેંક પ્રજાને પડતી તકલીફમાં રાહત મળે તે માટે અલગ અલગ આયોજન કરી રહી છે, તો છેવાડાથી આવતા લોકોને બેંકમાં પૈસા ઓછા હોવાથી પડ્યા પર પાટું જેવી હાલત. માનનીય વડાપ્રધાન દ્વારા રૂપિયા 500 અને 1000ની નોટ રદ કરાયા બાદ લોકોને પડતી મુશ્કેલીમાં રાહત થાય તે માટે સરકાર તેમજ બેંક દ્વારા અલગ અલગ વ્યવસ્થા કરાતી આવે છે. જેમાં ભુજ ખાતે આવેલી કેડીસીસી બેંક, જેમાં રિઝર્વ બેંકમાંથી ગાઈડલાઈન આપવામાં આવેલી કે જે પૈસા જમા છે તેમાંથી દર અઠવાડિયે 24,000નો ઉપાડ થઈ શકે છે અને કરંટ એકાઉન્ટ હોય તો 50,000 ઉપાડી શકાય છે. જેના ભાગરૂપે કેડીસીસી બ્રાન્ચના ગ્રાહકો, જેમાં ખાસ કરીને કચ્છના માલધારીઓ અને ખેડૂત મિત્રો જે દૂધ ડેરી સાથે તેમજ ખેતી સાથે સંકળાયેલા હોતા 15 કરોડ જેટલું ચૂકવણું એક માસમાં કરેલ તેમજ નવા ખાતા ફક્ત રૂપિયા 100ના ટોકન ચાર્જમાં ખોલાવવામાં આવ્યા છે. તેના વિશે વધુ વાત કરતા કેડીસીસીના દેવરાજ ગઢવીએ જણાવ્યું હતું કે,
ખાસ કરીને અમારી બેંકની જિલ્લામાં 18 શાખાઓ છે. 8/11ના રોજ જ્યારે 500 1000 રૂપિયાની નોટો સરકાર દ્વારા રદ કરવામાં આવી, ત્યારથી કરી ખાસ કરી રિઝર્વ બેન્કે એક ગાઈડલાઈન આપી કે બેંકના પોતાના એકાઉન્ટમાં જે પૈસા જમા છે એમાંથી દર અઠવાડિયે 24,000નો ઉપાડ મળી શકે, કરંટ એકાઉન્ટ હોય તો 50,000નો એક ઉપાડ મળી શકે. એના ભાગરૂપે અમોએ અમારા ગ્રાહકોને, એમાં ખાસ કરીને કચ્છના માલધારીઓને કે જે દૂધ ડેરી અને દૂધ મંડળીઓ સાથે સંકળાયેલા છે અને અમારા ખેડૂત મંડળીઓ સાથે સંકળાયેલા ખેડૂતોને 15 કરોડ રૂપિયા જેટલી ચૂકવણું અમે એક માસની અંદર કરેલ છે. વાત કરીએ નવા ખાતાની, તો ગત તારીખ 15/11થી કરી અને શનિવાર સુધી 5,000 નવા ખાતાઓ અમે ફક્ત 100 રૂપિયાના ટોકન ચાર્જથી આખા જિલ્લાની અંદર ખોલ્યા છે. આપના માધ્યમથી હજુ પણ હું સૌને વિનંતી કરું છું કે જે કોઈને બેંકના એકાઉન્ટ ન હોય તેમને અમારી બેંકની દરેક તાલુકામાં શાખાઓ છે. ભુજમાં પણ હેડ ઓફિસ હોસ્પિટલ રોડ ઉપર છે, બ્રાન્ચ પણ છે. ત્યાં જઈ ફક્ત 100 રૂપિયામાં પોતાનું એકાઉન્ટ ઓપન કરાવી શકે છે. આગામી દિવસોની અંદર એટલે નજીકના ભવિષ્યમાં જ કચ્છના છેવાડાના જે વિસ્તાર છે, ભુજ તાલુકાનો બની વિસ્તાર હોય, રાપર અને ભચાઉનો દુર્ગમ વિસ્તાર હોય, ખડીર વિસ્તાર હોય, અબડાસા લખપતના દુર્ગમ ગામડાઓ છે, ત્યાં ખેડૂત સેવા સહકારી મંડળી અને દૂધ મંડળીઓ દ્વારા લગભગ અઠવાડિયાની અંદર જ અમે માઇક્રો એટીએમની સેવા શરૂ કરી રહ્યા છીએ, જેથી કરી બેંકના ખાતેદારને અને બેંકના ગ્રાહકને બેંક સુધી આવવું ન પડે.
પરંતુ બન્ની વિસ્તારમાંથી આવતા માલધારીઓ જ્યારે બેંકમાં પોતાના પૈસાની ઉપાડ કરવા આવ્યા હતા ત્યારે નોટ ઓછી આપવાના કારણે જીવન જરૂરિયાત વસ્તુઓ લેવામાં ખૂબ જ તકલીફ પડે છે. જેમાં તેમના કહેવા મુજબ ગરીબ માણસોને જ બેંકમાં ઊભું રહેવું પડે છે, જ્યારે ઉદ્યોગપતિઓને તો બેંકમાં ઊભા રહેવાની જરૂર જ નથી પડતી, કેમ કે તેમના રૂપિયા ટકાવારી નક્કી કરી અને સેટ થઈ જતા હોય છે. તો આવું ભેદભાવ ભર્યું વર્તન ગરીબો સાથે જ શું કામ? તો વધુ સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ છે સોઢા હાજી સાઉદર, બન્ની વિસ્તાર સરાડા ગામના રહેવાસી છું. હાલે ગુજરાત ભારતના વડાપ્રધાને જે નોટબંધી 8 તારીખનું જાહેર કરેલી, તે પછી માણસો કને જે પૈસા હતા એ પૈસા બેંકની અંદર જમા કરાવી દીધા, જેથી હવે તકલીફ થાય છે. થોડીક નોટ ઓછી આવવાના કારણેથી લોકોને સમસ્યા થાય છે. હાલે બન્ની વિસ્તારની જો વાત કરીએ તો બન્ની વિસ્તારની અંદર કોઈ નજીકમાં બેંક નથી. આજે 80 કિલોમીટરથી અમે સવારના 10 વાગે આવ્યા છે. અને અમારો દૂધનું જે બિઝનેસ છે, અમારો ધન દોલત બધું દૂધ ઉપર છે. ખેતીવાડી અમારા કને નથી. જે જમીન છે ગવર્મેન્ટની જમીન છે. અમે એ જમીન ઉપર રહીએ છીએ, ત્યાં માલધારીઓ દૂધ વેચે છે. દૂધના જે પૈસા છે એ આ બેંકની અંદર સરકારે આ બેંકમાં જમા કરાવે છે. દરેક માલધારીને પોતાના પૈસા 20,000 સુધી ગવર્મેન્ટ આપે છે. હવે એ 20,000 રૂપિયા લેવા માટે ગામડામાંથી તમામ માલધારીઓ, દૂધના વેપારીઓ એ બધા બેંકની અંદર આવ્યા છે. હાલે ચેરમેન સાહેબ ભેગા થયા. બેંકના ચેરમેન સાહેબ જે દેવરાજભાઈ ગઢવી છે એ આજે હમણાં ભેગા થયા કે ભાઈ, આવી ગરદી ન કરો. જે ગરદી થઈ છે આજે ચૂંટણાનો પહેલો દિવસ છે, જેના કારણેથી આ ગરદી કરવામાં આવી છે. હજી પણ છૂટ પૈસા આપવામાં આવે, આ બેંકમાં વધારે રકમ જમે થાય તો આવડી બધી ગરદી ના થાય.
શું લાગે તમને કે નોટબંધીના કારણે નાનો વર્ગ હેરાન થઈ ગયો?
નોટબંધી જરૂર હેરાન થયો છે, પછી ફાયદો છે. હાલે હેરાન થયો છે નોટબંધીમાં, તેમાં તમામ અમારું જે
પછી ફાયદો છે. અત્યારે પશુને ખાવા દાણ નથી, લોકોને ખાવા અનાજ નથી, શાકભાજી વાળા કને છૂટા પૈસા નથી.
સાહેબ, હાલે
6 મહિના કે 3 મહિના પછી આ સમસ્યાનો હલ આવશે ત્યાં સુધી લોકો શું કરશે? કોઈ ઉધાર નથી આપતું નાના માણસોને.
એ તકલીફ છે. હાલે તકલીફ છે અમને. અમને મોબાઈલ ચલાવતા નથી આવતો. વડાપ્રધાને જે મોબાઈલની ટાઈપ કાઢી છે બહુ ખૂબસૂરત છે અને આ જે પહેલ છે એ પણ બહુ ખૂબસૂરત પહેલ છે. પૈસાની થોડી તકલીફ છે. અમે બન્નીમાંથી આવે છે, બન્નીમાં પૈસા નથી મળતા તો ખાવાનું નથી મળતું. આજે અમે ભુજમાં આવ્યા છે તો અમને 5 રૂપિયા નથી મળતા, કારણ કે અમારા પૈસા બેંકની અંદર છે. કોઈના 20,000 છે, કોઈના 40,000 રૂપિયા છે, પણ અમને પૈસા મળતા નથી, કારણ કે નોટ ઓછા આવવાના કારણેથી.
એ એક મોટો પ્રસંગ છે અમને.
પણ બીજું અત્યારે નાનું પબ્લિક તમને દેખાતી હશે લાઈનમાં, નાની પબ્લિક દેખાય છે.
જી જી જી
અત્યાર સુધી મીડિયાના મિત્રો કોઈ રાજકારણી લાઈન નથી ઉભા જોતા, રાજકારણી એટલા છે મોટા મોટા લાઈન નથી ઉભા.
એ જે બિલ્ડરો છે જેના પાસે કાળો નાણું પડેલો છે એને આવવાની જરૂરત નથી. 70% લઈ લે છે, 30% ત્યાં બેંકોમાં પણ આપે છે અને પ્રાઇવેટમાં પણ કોઈના ખાતામાં જમે કરાવે છે.
એટલે 1 કરોડ 30% બાદ થઈ જાય એમ.
જી, 30% બાદ કરીને પૈસા એને પરત રોકડા મળી. એ અમારે એ જોવાનું છે કે ગરીબ માણસને પૈસા નથી મળતા તો એ બિલ્ડરોને પૈસા ક્યાંથી મળે છે?
એ જ પ્રશ્ન હોય ને.
પ્રશ્ન એ જ છે મોટામાં મોટો. હજી ગરીબ અમે છે, અમે ખાવાનું નથી મળતો, બે બે દિવસ સુધી ખાવાનું નથી મળતું, કારણ કે પૈસા નથી. પૈસા અમારા કને છે, બેંકની અંદર જમે કરાયેલા છે. કોઈને પાસે 40 છે, કોઈના પાસે 30 છે. ધનાધન યોજનાના અમારા ખાતા છે, આગળ ખાતા હતા નહીં, પણ આ વડાપ્રધાને જે આ પહેલ કરી એના કારણેથી અમારા બેંકમાં ખાતા આવ્યા. પહેલી વખતે તો અમને ખબર નથી કે બેંક શું, બેંકમાંથી કેવી રીતે લેવડ થાય છે, બેંકનું ચેક કેવી રીતે લખવામાં આવે છે. પણ વડાપ્રધાને જે કર્યું એને અમે મોટા શબ્દોમાં વખાણી કાઢીએ છીએ કે આ જે પહેલ કરી છે કાળું નાણું રોકવા માટે, કાળું નાણું બહાર નથી, કાળું નાણું તો આપણી ભારતની અંદર છે.
તો પેલા સરકાર જે વાત કરતી હતી કે સ્વિસ બેંકમાં પૈસા અબજો રૂપિયા પડ્યા છે, એક એક લોકોના ખાતામાં 15-15 લાખ આવશે, એ ક્યાં ગયા?
જી, એ હજી વિશ્વાસમાં વાત નથી આવતી કે 15 લાખ રૂપિયા આપશે. વડાપ્રધાન છે, જો ધારે તો કરી શકે છે, એને નોટ બનાવવાના છે, ગરીબોને આપવાના હશે તો એ ગમે એ દુનિયાના ખૂણામાંથી ગરીબને આપી દેશે.
કાળું નાણું બંધ કરવા માટે નાના માણસને ભોગ બનાવ્યા તો ઉદ્યોગપતિઓ કેમ બંધ થાય?
આજે જો 1300 કરોડ, 13,860 કરોડ પકડાણા છે. એક મુંબઈના બેલર છે, એનાથી 200 કરોડ પકડાણા છે. એવા જો ગરીબ માટે દાન કર્યો હોય, ગરીબોને આપ્યો હોય, ક્યાં એવી વ્યવસ્થા કરી હોય, સસ્તા બનાવી હોય તો કામ આવે. એ પહેલો નરેન્દ્રભાઈને કહેતા હતા કે તમે આ જે કાળું નાણું છે વાપસ લાવો. હવે આ પહેલ કરી છે, જો જેના પાસે પૈસા છે એની ફાટી જાય છે. પણ અમને થોડી તકલીફ છે જે બની વિસ્તારમાં રહી છે. મારી ગ્રામ પંચાયતની વાત કરું તો 3000ની વિસ્તાર છે. 3000માં કોઈ પોસ્ટ ઓફિસ નથી જ્યાં અમે પૈસા જમે કરાવીએ, બેંક નથી જ્યાં અમે પૈસા જમે કરાવી શકીએ. અમને તો વધારેમાં વધારે પૈસાની તકલીફ છે.
આ રણોત્સવ થાય અબજો રૂપિયા ખર્ચીને, તો બેંક બનાવીને જોઈએ આજુબાજુ બેંક જોઈએ ગામડાઓમાં
બેંક રણોત્સવ કને છે, એક નાનું બેંક છે અને દહીંના બેંકની એક શાખા નાની છે, એની અંદર પૈસા અપૂરતા છે, પૈસા નથી. હાલે રણોત્સવ જો જોવા જાય, જ્યાં 1000 માણસો આવતા હતા અહીંયા એક જ પર્યટક આવે છે. એ રોડ ઉપર અમારા હજારો માણસો કમાવતા હતા 200 રૂપિયાના લે.
રોજગારી તૂટી, ધક્કો લાગો.
રોજગારી એટલી બધી તૂટી છે અને 100 પૈસામાંથી 2 પૈસા રોજગારી છે, બાકી રોજગારી નથી. જે આગળ ભૂખમરો હતો આજ પણ એ ભૂખમરો ચાલુ છે. તાત્કાલિક પૈસા બેંકોમાં આવી જાય તો આ પ્રશ્ન નડતો જ નથી.
આમાં તો અમે ખુશ છે કે આ વડાપ્રધાને કર્યું છે, અમે એને સમર્થન આપીએ છીએ. આજે પણ અમારી બાજુમાં અમુક લગ્ન થયા છે, એ ખાલી ચાય ઉપર છે અને એમાં કાંઈ બાટની કરવામાં આવી નથી અને ગરીબો જે છે એ સર ઉપર લે. જી, અમને આશા પણ છે કે અમને આ જે નરેન્દ્રભાઈએ જે ધનાધન યોજનાનું કર્યું છે એમાંથી ગરીબોને પૈસા મળશે. જેના જી, બેંકમાં ખાતાઓ છે.
બેંકમાં હશે દેશે ને? હશે તો દેશે ને પૈસા, છે નથી દેતા તમારા.
જી, પણ વડાપ્રધાન મોકલવાના છે, જેમાં કારો નાણું પાછો લાવ્યા છે એમ આપવાના છે.
ક્યારે ક્યારે મોકલશે?
એ ક્યારે મોકલે એ ન કહેવાય, પણ મોકલવાનું આવશે.
આવશે.
આજે બંને વિસ્તારની વાત કરો.
એટલે અત્યારે અત્યારે જોવા જઈએ તો ગધેડાની આગળ ગાજર લટકાવી દીધું એવો તાલ છે. વાત સાચી કે નહીં?